હા,
બંકો ડોન આવેરો છે.
બંકો ડોન એમ એ
હું હોય આ બધું આપણે કબજે કરીને બેઠા, બંકો ડોન લેવા આવેરો છે.
ઓ ઓ પતલા નલા બધું કર્યું કરી લે.
હવે આ કબજે કર્યું છે.
ઓએ, શું કહી શકો?
બંક એનું નામ શું કીધું મેં હાલ?
હે, એટલે બંકો ડોન.
એનું નામે હારું વેરી. હા, બંકો ડોન
હા હા, બંકો ડોન.
હમણાં જતું રહ્યું છે ને બહાર,
ઓ જતું ભાઈ.
દાદાગીરી કરી કરીને કાંઈ રાખ્યું નથી. અમે આપણે પણ ક્યાં જમતા છે?
ઓ દાદા કઈ કઈ ઘણી.
આ બધું ના મેલાઈ દીધું. આ પલેટું છે, આજુ નળા, આ શેતર મેલાઈ દીધું આખું.
ઓ તમે મેલાઈ છો. ઓય ઓય,
આ બાજુ જો ચમ થાય આનું. હવે હું બંકો ડોન હોય હોય
બંકો ડોન, બંકો ડોન. ઓય, બંકો ડોન આવ્યો. આવે તો થોડીક થપોરા.
થપ્પડો નકે તો આપણે અડા નહીં આલે પાછો.
એટલે હું બેસો છું
આપણે ડોન થઈને જવાનું, નકે તો આપણે માર છે પાછો.
એટલે હું બેસો ત્યાં સુધી તમારે બે અંદર જ નહીં.
એમ ને બસ.
હા,
બા ફોટા પાડ દઉં.
બંકો ડોન આવે.
આ બંકો ડોન આર્યો.
આ બંકો ડોન
હા, બંકો ડોન
પૂછે કઈ જેમ આવ્યો બંકો ડોન?
ચમ આવ્યો હે ભાઈબંધ?
એ બંકો ડોન કેમ આવ્યો?
ભાઈબંધ નહીં,
બંકો ડોન કરકે બુલાઓ.
હે,
ચમ આવ્યો તે પણ તું
અરે બંકો ડોન
ઇધર લા, ઇધર લા, ઇધર રે.
હિન્દી નહીં આવે તું મને?
ના આવડે તો કઈ નહીં, બોલશે ગુજરાતી ને જાશે માર ખાઈને કરી.
એ એ હોત બોસ આબુ તો રે હોતું.
પાઠું લાવા લાવા, તમે ચિંતા ના કરશો, હું બેઠો છું.
હા, લાઈ તો લાઈ દે મને એમ ને. આ વકાન બધું બંધ તો દંડ હે, દંડ હે
હા હા, બંકો ડોન
એ છે ને.
હા, બંકો ડોન પોતે
શું કરાશે?
તો અમે મોય વિષ્ણુ દાન છું.
અમે ડોન જ છો.
હા, અમે દાદા કઈ ફરા કરવા ફરજ તો.
ચારે ખોબા ઉપડી જાય છે, ખબર નહીં પડે. હું હોય
હમ
એટલે આ તો એમને નહીં થયા
કોબા ઉપડી જાવ તો ચારે ઉપડી જાય, બધું કબજે થઈ ગયું.
કેટલા નહીં ખો ઉપજ્યા છે, મેં ઉપાડ્યા છે.
આમાં તમારા જેવાને તો ચેટલાને કબજે કરી નાખે. હું હોય
હું તો માય કાંકલે થઈને નીકળ્યા ના હોત.
હવે
એ તો શું ઘડીક બહાર જતા રહ્યા એમાં તમે કબજે કરી નાખ્યું એટલે શું તમારા કબજે થઈ ગયું?
આ ધોળ ગો પેવા હોય નહીં, હોય નહીં.
હું ધોળા લુગડા
ધોળ લુગડા પહેરવો.
તો અમે ક્યાં બલેક પહેરીને? અમારે એક ધોળ જ છે, બલેક નથી.
હમ
હવે મારે કામ બીજા કામ નહીં. ધોળા પહેરવો હોય તો
માઈક આંગળીના કામ નહીં એમ કહેવા માંગે છે.
રાતો રાત ઉઠી જાય છે, રાતો રાત
હું
ગેંગ આવી ગઈ તો.
કશું ના વળે, અમારે
થઈ ગેંગ.
એટલે અમારી ગેંગ છે દસ જણાની.
ગેંગ જ છે.
એટલે દસ
દાહની હોય તો
આ તો દો જ આયા, દો.
એકલો પાછો પાવશું.
દો આયા તીન આયો, અમારે અમારે એક ઉભા થઈ ગયા ને તમારા પંદરે પંદર ને પાડલ પડ્યા છે.
હવે બંને પાછા ગુફા પડ્યા.
આ ધોતી લેવા નહીં રહેતા, ધોતી.
યાર ગુજરાતીમાં વાત કરો ને, મને નહીં ખબર પડતી આમાં.
અને ગુજરાતી વાત કરો ને આપણે.
ત્યાં ગુજરાતી છે નહીં કે રામાયણ વાંચતા અમે.
હા,
આ દાદા, આ દાદા ને ગુજરાતી બોલાવો ને.
આ ગુજરાતીમાં વાત કરાવો ને કે કોણ છે
પણ આ દાદા ગુજરાતીમાં જ બોલેલા છે.
એ દાદાને થોડીક જીભ કપાઈ ગઈ હતી, લડવા ગયા હતા ને
ઓય થોડી કપી દઈ તેમાં એમ બોલું છું.
તરવેલ તરવેલ નો ઘામાં થઈ ગયો હતો. પણ
તો તેમાં જ આમ તેમાં કરે ને એમ.
હા,
ઓય
બોબુ બોબુ બોલતા હે, બોબુ.
તરવેલ નો ઘા વાગ્યો, પણ અત્યારે પંદર જણ ના મેલે,
ઓય પાછા કૂપન પડ્યા હોય લાંબા થઈને.
લાંબા શેળ કરી નાખ. મારે કેવું પડે એ સમજે, હંભળે તમે સમજો છું એમ.
તો અમે કીધું ચાર ના
એટલે અમારા માણસ અમારે સમજે, તમારે ના સમજે ભાઈ.
હું હોય અમારા મન અમને સમજે એમ કહેવા માંગે છે.
હમ
હવે સમજી જાશો તમે. આ ઉપાડવાનું કરો ને કે ચાલે આમ પાથરલ પડ્યા હશો બે.
હવે
હું પા
આ છે તમારા બાનું છે, આ તો કબજે થઈ ગયું, નીકળવાનું કરો ને મારના ભૂસા નીરો તમે.
આ તો હવે કદે કર્યું હોય.
હવે
હવે
હવે આપણી ગેંગ ને ફોન કરવું પડશે.
આયા માટે તો હું એકલો જ કાપું છું બંકા ડોન પૂરતી.
હા હા હા.
આપ બિયારણ આવતું નહીં હો ભયા, ચિંતા ના કરતું તાર.
આપણે ગતુના બિયા હતા
ચિંતા તો તલ્યા વગર ફાત લઈને પડીને એક તો
એ
અરે મોત મોતી નહીં ફરું છું,
મોત મોત મુઠ્ઠીમાં લઈને ફરે એમ કહેવા માંગે.
મોતી નહીં ફરું છું.
તો અમે હાથમાં લઈને ફળા હતા, હાથમાં તમારા જીવન તે તલાને પાડીને વાંધા
હું
એ તમારા જેવા તો બોય કોકરી
તરી નાખા.
કેટલા આયા કેટલા જતા રહ્યા, આ કેટલા આયા કેટલા જતા રહ્યા.
જેલે ભાઈ નહીં.
આજી ભાષામાં વાત કરે મને ખબર જ નતું પડતી નથી.
એ વાત હમણાં કરવાની.
અરે ભાઈ થોડી દીક ખબર છે તેમાં હું આ બોલું છું, નકર તો તમારે દા બબી બબી ધોળું બે ને ભય રાખી દઉં.
તમને કીધું નહીં, તમને કીધું ને કે તરવેલ નો ઘા વાજ્યો છે, નકે તો તારી તમારું કોઈ ના આવે.
ઓય બીજું કઈ નથી.
કબજે કરવાનું છોડો ને એને જીભ હમી કરાવો હોય.
ઈ હવે આજીવન એમ રહેવાનું.
અરે આ હવે દાગો એ
બંગાડોન બંગાડોન હમી કરો થોડી.
અલ્યા
ભાઈ મારે મદદ હારો ના થાય.
આ ખાટલો આપણે હમણાં મંગાવ્યો ઓનલાઈન, કેમ આવો આવ્યો?
સી ખબર સાહેબ.
હે
સાહેબ ની વહુ થવાનો રે, આ તમારું નહીં કઈ આમાં
અલ્યા બંકા ડોન છે, ગુજરાતમાં હાલે છે.
બંકા ડોન સામે બંકા ડોન ના માણસને બોલવાનું નહીં.
હું નકે રાતો રાત ઉપડી જાશું.
ઉપડી જાશો. હું ચેટલાને ઉપાડી દીધા, આને બોલ્યા એ મને બોલ્યા, એમ જ સમજી લેવાનું તમારે.
હું કેટલા ને ઉપાડ્યો. હું
હું પાહા
તાક.
બરાબર બંકા ડોન હું હમો કરું.
એ
અલા અહીંથી એ હવે ચિંતા ના કરતું તેને આપણે જતા રહે ઘરે.
બંકા ડોન છે,
આ તો આપણું છે.
હા,
બંકા ડોન છે. આપણો હથિયાર કાઢો. હા હા.
આ શું છે બેકરું?
વોટ
રમેકડું લાયા, રમેકડું.
ચલ કે દિખાઉં ક્યાં?
નહીં નહીં નહીં,
બોલ ક્યાં બોલ રહા થા અભી બોલ.
એ વિઠુજી શાંતિ રાખો, આપણે થોડીક ટ્રેનિંગ લઈ રહો, બસ મારા થોડીક ટ્રેનિંગ કરાયા તો હું નક માર ખાશે.
શું કહો તમે? હે ટ્રેનિંગ કરવી છે એમ?
થોડું ટ્રેનિંગ કરાવ, આમ સુઈ જાઓ લાંબા થઈ. ના ના લાંબા થઈ એમ ના હોય.
એમ. અરે ટ્રેનિંગ કરું મારે.
તો લાંબા થઈ જાય, હું તમને શીખડાવું.
એટલે હવે ફોટો ફોન મેં દઉં હોય એ મેં દઉં.
હોય ભૂઈ જાઓ, ફોન મિલ દો. હું હોય લાંબા થઈ જાઓ હાવ.
હા તો આ એક ટ્રેનિંગ થઈ ગઈ હો.
અરે થઈ ટ્રેનિંગ બંકા ડોન ટ્રેનિંગ થઈ ગઈ અને ટ્રેનિંગ
હા અરે શું અમે કોઈ એમ થાવ છો? હે આ શું અમે કોઈ એમ થાય છે?
શું રમેકડું છે?
તમારા જેવા તો કેટલા આયા ને કેટલા જાય, એક જ ગોળી ખાલી તમારા જેવા તો સુર સુર હોઈ જાય ઉભો.
ઉપર ઉપર
એ ભેંસ તું કે થાય?
એક ગોળી એટલે બધા હુઈ જાય, પણ આપણે પંદર પંદર ગોળીઓ કાઢેલી.
ચલ કે દિખાઉ ક્યા? ચલ કે દિખાઉ,
એટલે કશું ના થાય.
દેખ લે અબ.
દેખ લે દેખ લે બટા.
દેખ લેજે.
એટલે કશું નહીં થયું હો. ભલે આવી તો કોઈ
હે
ખબરદાર તો તું અહીંયાથી હલ્યો છે તો. એ
અભી મજા આએગા ના ભીડો.
કરવાનું કરો.
હે
આ તો લે હલવાય લે. આ તો મેં કીધું ધોતિયા વાળા હે કઈ નહીં કરે, આપણે બંદૂક ને સકુલી ના પણ કઈ ના હેડ્યું.
હાથ ચાલાકી ના કરતા ના ઉડાડી મેલીશ બે બેન.
હા તો ઉડાવાની વાત કરો, અહીંથી નીકળવાની વાત કરો. આપણે
મને તો બીક લાગે છે હવે.
બીક તો લાગે જ નહીં, ચમ ના લાગે?
દેશી ગામડિયા છે, યાદ રાખજો એટલું. બેઠા બેઠા નીચે નીચે. મારો ઓર્ડર ના થાય ત્યાં કરી હલતા નહીં, બેન ઉડાડી મેલીશ.
એટલે હું તો બીકો ને હારો પણ તારે તો
એ અવાજ બંધ. એ વિષ્ણુજી,
હે લ્યા.
હમ
હા અરે દવન અલ્યા મને તો ગોળી વાદા ઉપર વાદ દીધે પોતા હું એવું.
હથિયાર લઈ લીધા, તમે ઉભા થો. ઓય ઉભા થો.
અલ્યા પચાસ ગોળી વાગે તો કશું ના ભર્યું.
આપણે પંદર ગોળી તો હોહારી નીકળી ગયા.
હા અલ્યા રમે કો મારે શું કરવું છે?
આ તમે રાખો, તમને વાગે છે એટલે.
હું રમે કઈ ગયો છું.
એ ના ના, રમેકડું નથી, આપણે ના આપણે ફ્રોડ થઈ જાય.
હે લા તો અહીંયા મારા કર લાવો.
ના તમને હવે નહીં હાલું. આ આ પકડી રાખો.
આવ્યું મારા હાથમાં હારું રાખી. આ બે ને હુવાઈ દો.
અરે
હા હવે જવા દો. હા હા હવે જવા દો ભાઈ.
ના ના, પગ ભાજી નાખવા છે બે ના.
એ આ પગ ફાયદા કરી દઈને બે કે એ માણસો લઈને આવે.
ભલે ભલે.
જવા દો હવે આપે
એ પણ નહીં આવે હવે, કોઈ દાડો નહીં આવે.
એ વિષ્ણુજી, એક ફોડા ઉપર દઉં, એક એક બે
નથી દે જવા દો હવે. મરેલા ના મરાય આપે. આ તો મરી જાય છે, શું મારવા આવ્યો વરસ કો?
મરેલા નહીં.
હા
આ શું લઈને આવ્યા હીરા?
આ તો તમસો લઈને આવ્યા છે.
તમે તો આપણે મારવાના ઈરાદા આયા, પણ આપણે હાજર નહીં જવા દેવા.
એ વાત સાચી છે. હવે મજા વગર મજા ના પડે.
આ શું વાત કરે મને ખબર કોઈ પડતી.
એટલે કોઈ મજા વગર મજા ના પડે એમ કહો.
આ પકડી રાખો.
આ દાદા બહુ બહાર ને એટલે ખબર નહીં પડતી.
બોલ બોલ ના કરશો, નીકળવાનું કરો ને. બેન બાર ટાળું નહીં મેળવા.
કરો કરો તમે.
હે કમાન્ડર, આપણે નીકળી જાય નીકળી જાય હેડો.
ઉભા રહો.
ભૂલ થઈ ભૂલ થઈ ગઈ ભૂલ.
હારા માયા હો, હારા માયા બે જણ તોતા તોતા ગયા.
આવતાની ને મારા ટાળું મેલો હવે તો હાવ મારી.
હવે ઉતરી દો, હાલો ફટાફટ.
આજે તો આ મૂછું નીચી થઈ ગઈ નીચે. કાલે આપણે ઓલો અપુ ડોન, ઓલો પરુ ડોન અહીંયા લઈને આવવાના છે.
બધા ડોન ને નહીં, ગેંગસ્ટર માણસ હારા લઈને આવી. આ તો મારી મારીને તોડી નાખ્યા આયાણે.
હું
શું ખાઈ ખાઈને લાગે મારા બેટા હમા થયા છે ને કઈ ખબર જ પડતી નહીં. મેં કીધું ધોતિયા વાળા આ જતા રહેજે પાછા.
આ ખાઈ ખાઈને.
હે જતા રહેજે.
એ ચોથી આયા.